બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાના ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર બિરાજમાન શ્રી ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવવા બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર એવા ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોર આવી પહોંચ્યા હતા અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત ધરણીધર ભગવાનના અને ધીમનભાઈ દાદાના ચરણોમાં શીશ ઝુકાવવા આવી પહોંચ્યા હતા. આ દરમિયાન ધરણીધર મંદિર ટ્રસ્ટના પૂજારી પ્રતીકભાઈ સેવક દ્વારા તેમને ખેસ પહેરાવી તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઢીમા ગ્રામજનો સાથે બેઠક યોજવામાં આવી હતી અને ઢીમા ગામના સરપંચ શ્રી જિજ્ઞાબેનના પિતા માનાભાઈ રાજપૂત અને જિલ્લા ડેલિગેટ ત્રિભુવનદાસ સાધુ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ફાગણ મહિનાની પૂનમના દિવસે ધૂળેટી લોકો જોડે એકબીજાને ગુલાલ રાખવામાં આવ્યો હતો અને રમવા માટે ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોર ભીમા ખાતે આવી પહોંચ્યા હતા અને સાથે સાથે લોકો જોડે એનો પ્રેમ જોવા મળ્યો રહ્યો હતો.
રોનકભાઈ, આપ સૌને પહેલે તો ધૂળેટીની શુભકામનાઓ પાઠવું. ભાજપવાળા ક્યાં બોલે એ જવાબ અમારે ક્યાં આપવાનો છે? ગુજરાતની જનતાને આપવાનો છે. યુદ્ધના મેદાનમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો અત્યારે આવી ગયા છે લોકશાહી ઢબે, અને લોકશાહીની અંદર જનતા જનાદેશ જે કંઈ આશીર્વાદ આપે એ ચૂંટાતા હોય છે, અને કોઈ પરિણામ કોઈ કારણોસર ન આવે તો એ જનતાનો જે કંઈ જનાદેશ હોય એ માથા માથે ચડાવવા માટેની લોકશાહીની પરંપરા છે. એટલે એ કોણ શું બોલે એ અમારે નથી જોવાનું, એ ગુજરાતના મતદારોને જોવાનું. હવે હું માનું ત્યાં સુધી રોનકભાઈ, જે રંગ અનેક હોય પણ એની અંદર આ ધૂળેટીનો જે રંગ છે એક આપણે એકાબીજાને રંગ ગુલાલ ઉડાડીએ, ખેલદિલી સાથેનો આ તહેવાર અને અન્યાય સામે અન્યાયની, અન્યાય સામે ન્યાયની લડાઈ, આવા અનેક આપણે જે કંઈ આપણા તહેવારો છે એ પ્રમાણે હું એવું જ કહું લોકશાહી ઢબે કે જેમ ધૂળેટીના કલર ઉડાડતી વખતે આપણે ખેલદિલીથી રમીએ છીએ, એમાં લોકશાહીમાં પણ તમે બધા ખેલદિલીથી ચૂંટણી લડજો. ગુજરાતમાં શાંતિમય વાતાવરણ હચવાય, ભાઈચારાની ભાવના હચવાય અને એક લોકશાહીને ચૂંટણીઓ માટે કરીને કોઈ યુવા ધન બરબાદ ન થાય એના માટેના કોઈ કેફી પદાર્થો આવવાનું કોઈ જે કાંઈ ઉમેદવારો હોય કે જે પક્ષો હોય એ કોઈ આ પ્રકારનું વેચાણ ના કરે એવી હું આ ધૂળેટી નિમિત્તે એમની પાસે ખેલદિલીપૂર્વક અપેક્ષા રાખું છું.